હવે જો અરજદારો સાથે ગેરવર્તન કર્યું કે તોછડાઈ કરી તો આવી બન્યું. આણંદની કરમસદ મહાનગરપાલિકા કચેરીના બે કર્મચારીઓને તાત્કાલિક અસરથી છૂટા કરી દેવાયા. આ બંને મહાનુભાવો અરજદારો સાથે ગેરવર્તન કરતા હતા. એક સાહેબ હતા જન્મ મરણ નોંધણી વિભાગમાં કામ કરતા માલવ પટેલ અને બીજા હતા સ્ટ્રીટલાઇટ વિભાગમાં કામ કરતા યશ સંઘવી. બંને સાહેબોની તોછડાઈ અંગે મહાનગરપાલિકા કમિશનર મિલિંદ બાપાને ફરિયાદ મળી હતી. કમિશનરે બંનેને બહારનો રસ્તો બતાવી દીધો. જે નાગરિકોના કામ કરવાનો પગાર ખાતા હતા એમને જ હળદૂત કરતા બંને સાહેબો સામે કાર્યવાહી કરાઈ. કમિશનરની આ કાર્યવાહીથી અન્ય કર્મચારીઓમાં પણ હવે ડર જોવા મળ્યો. હવે જો અરજદારો સાથે ગેરવર્તન કર્યું કે તોછડાઈ કરી તો આવી બન્યું. આણંદની કરમસદ મહાનગરપાલિકા કચેરીના બે કર્મચારીઓને તાત્કાલિક અસરથી છૂટા કરી દેવાયા. આ બંને મહાનુભાવો અરજદારો સાથે ગેરવર્તન કરતા હતા. એક સાહેબ હતા જન્મ મરણ નોંધણી વિભાગમાં કામ કરતા માલવ પટેલ અને બીજા હતા સ્ટ્રીટલાઇટ વિભાગમાં કામ કરતા યશ સંઘવી. બંને સાહેબોની તોછડાઈ અંગે મહાનગરપાલિકા કમિશનર મિલિંદ બાપાને ફરિયાદ મળી હતી. કમિશનરે બંનેને બહારનો રસ્તો બતાવી દીધો.